સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. ધોરણ 10 વિજ્ઞાન 2026 માટે મહત્વપૂર્ણ મોડેલ પ્રશ્નપત્ર આપણે એક સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. આખું પ્રશ્નપત્ર છે. વિભાગ એ ના પ્રશ્નો વાંચો અને જાતે જવાબ આપવાનો પ્રયત્ન, તમે પોતાનો જવાબ વિચારી રાખજો, છેલ્લે આપણે ચેક કરી લઈશું. બરાબર. પ્રકાશના અપવર્તન માટે જવાબદાર પરિબળ કયું છે? ચાર ઓપ્શન: પ્રકાશની તીવ્રતા, માધ્યમનો અપવર્તનાંક, રંગ, સપાટીનું કદ. આવર્ત કોણ બરાબર પરાવર્તન કોણ કયા નિયમ સાથે સંબંધિત છે? નીચેનામાંથી કયું સંયોજન સમ શ્રેણીનું પ્રથમ સભ્ય છે? ચાર ઓપ્શન બી છે: ethane, methane, propane, butane. CaO વત્તા H2O બરાબર કયું ઉત્પાદન થાય? એનું નામ લખવાનું છે. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયો છે એ જણાવવાનો છે. 1 કિલોવોટ કલાક બરાબર કેટલા જૂલ થાય? ડીએનએ નું સંપૂર્ણ નામ યાદ કરો. માનવ હૃદય કેટલા ખંડોનું બનેલું યાદ કરો. કોણ ગર્ભાશયમાં ભ્રૂણને પોષણ આપે છે યાદ કરો. ચાર ઓપ્શન આપેલા છે. ઝાઇલેમ શું વહન કરે છે? જંગ લાગવું એ કઈ રાસાયણિક પ્રક્રિયા છે? ચાર ઓપ્શન છે, પોતાનો જવાબ વિચારી રાખો. બહિર્ગોળ અરીસામાં બનતું પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? અર્ધચાલકનું ઉદાહરણ આપો. કયું ગ્રીન હાઉસ વાયુ છે? ચાર ઓપ્શન છે: O2, N2, CO2, H2. Mg વત્તા 2 HCl એટલે કયું ઉત્પાદન થાય? વત્તા H2. મગજનો કયો ભાગ શ્વાસોચ્છ્વાસની ક્રિયાને નિયંત્રિત કરે છે? અલિંગી પ્રજનનનો એક પ્રકાર યાદ કરો. 220 વોલ્ટનો અર્થ શું થાય? ઇન્સ્યુલિન કઈ ગ્રંથિ સ્ત્રાવ કરે છે? પ્રકાશનું પ્રકીર્ણ કઈ ઘટનામાં જોવા મળે છે? સમતલ અરીસામાં પ્રતિબિંબ કેવું હોય છે? ન્યુટ્રલાઇઝેશન ક્રિયામાં શું બને છે? 10 વોલ્ટ અને 20 વોલ્ટ શ્રેણીમાં જોડાયેલા હોય તો સમતુલ્ય અવરોધ કેટલો થાય? બાયોડિગ્રેડેબલ કચરાનું એક ઉદાહરણ આપો. બરાબર, 24 પ્રશ્નોના જવાબ આપણે હમણાં સોલ્વ કરીશું. વિભાગ બી ની અંદર આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આ પેપરની અંદર. વિભાગ સી ની અંદર આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આ પેપરની અંદર, અને વિભાગ ડી ની અંદર આ પ્રશ્નો છે મોસ્ટ આઈએમપી. હવે આપણે સોલ્વ કરીએ. હવે આપણે વિભાગ એ જે હતો એના જવાબો. પ્રકાશના અપવર્તન એટલે કે વક્રીભવન, અપવર્તન એટલે વક્રીભવન માટે જવાબદાર પરિબળ શું હતું અહીંયા આગળ? તો માધ્યમનો અપવર્તનાંક. આવર્ત કોણ અને પરાવર્તન કોણ કયા નિયમ માટે હતો? તો પ્રકાશના પરાવર્તનના નિયમ સાથે સંબંધિત છે. પછી કયું સંયોજન સમશ્રેણીનું પ્રથમ સભ્ય? તો મિથેન. પછી આ બંનેનું પ્લસ કરીએ તો Ca કૌંસમાં OH ની બાર કૌંસની બાર 2. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર. કિલોવોટ કલાક બરાબર કેટલા જૂલ હતા? તો 3.6 ગુણ્યા 10ની ઉપર 6 જૂલ. ડીએનએ નું સંપૂર્ણ નામ ડી ઓક્સિરિબો ન્યુક્લિક એસિડ. માનવ હૃદય 4 ખંડો. કોણ ગર્ભાશયમાં ભ્રૂણને પોષણ આપે છે? તો પ્લેસેટા એટલે કે જરાયુ. ઝાયલમ શું વહન કરે છે? તો કે છે ઝાયલેમ એટલે જલવાહક પેશી. મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. જંગ લાગવું એ કયા પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે? તો ઓક્સિડેશન પ્રક્રિયા છે. બહિર્ગોળ અરીસામાં બનતું પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? આભાસી, ચત્તુ અને વસ્તુ કરતા નાનું. અર્ધચાલકનું ઉદાહરણ આપો, સિલિકોન અથવા તો જર્મેનિયમ.
ગ્રીન હાઉસ વાયુ કયો હતો? તો CO2. Mg વત્તા 2HCl, અહીંયા આગળ શું આવે? MgCl2. મગજનો કયો ભાગ હતો જે શ્વાસોચ્છ્વાસની ક્રિયા નિયંત્રિત કરે? લંબમજ્જા. અલિંગી પ્રજનનનું એક પ્રકારનું નામ લખવાનું હતું, દ્વિભાજન અથવા કલિકા સર્જન. 220 વોલ્ટનો અર્થ સમજાવવાનો હતો, તે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ દર્શાવે છે. ઇન્સ્યુલિન કઈ ગ્રંથિ સ્ત્રાવ કરે? સ્વાદુપિંડ. પ્રકાશનું પ્રકિરણ કઈ ઘટનામાં જોવા મળે છે? આકાશનો વાદળી રંગ અથવા તો ટિન્ડલ અસરમાં. સમતલ અરીસામાં પ્રતિબિંબનું કદ કેવું હોય છે? વસ્તુના કદ જેટલું જ. ન્યુટ્રલાઇઝેશન ક્રિયામાં શું બને? ક્ષાર અને પાણી. 100 વોલ્ટ અને 20 એટલે 100 ઓમેગા અને 20 ઓમેગા શ્રેણીમાં જોડાયેલા હોય તો સમતુલ્ય અવરોધ કેટલો થાય? તો 30 ઓમેગા. અને બાયોડિગ્રેડેબલ કચરાનું એક ઉદાહરણ આપવાનું કીધું હતું, તો એંઠવાડ કાગળ અને શાકભાજીની છાલ. બરાબર. વિડીયો સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરીને જજો.